નમસ્કાર મિત્રો, હું છું જાસ્મીન. મંગળ પ્રભાતના સવારના મહત્વના સમાચારોમાં આપનું સ્વાગત છે. મહેસાણા જિલ્લામાં માર્ગ અકસ્માતો નિવારવા ટ્રાફિક નિયમોના ચુસ્ત પાલન માટે પ્રાદેશિક પરિવહન કચેરી આરટીઓ દ્વારા કડક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ખાસ કરી વાહનોમાં નિયમ વિરુદ્ધ લગાડવામાં આવેલા તીવ્ર પ્રકાશવાળી વ્હાઇટ એલઈડી લાઇટો સામે આરટીઓ ઇન્સ્પેક્ટરોએ તડાપીટ બોલાવી છે અને છેલ્લા બે મહિના દરમિયાન કરવામાં આવેલી કાર્યવાહીમાં કુલ ત્રણ લાખ આઠ હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો છે. પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના અગ્ર સચિવ ધનંજય દ્વિવેદીએ મહેસાણા જિલ્લા ઊંઝા તાલુકાના મકતુપુર ગામની મુલાકાત લઈ ગ્રામ વિકાસ યોજનાના વિવિધ કામોનું નિરીક્ષણ કરી જરૂરી સૂચના આપી હતી. આ તકે અગ્ર સચિવે ગ્રામ પંચાયત મુલાકાતની પણ મુલાકાત લીધી અને પીએમવાયના લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો. આ ઉપરાંત તેમણે એસબીએમ યોજના હેઠળ બનેલ સામૂહિક શૌચાલય અને કમ્પોસ્ટ પીટનું નિરીક્ષણ કર્યું. મુલાકાત દરમિયાન જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ઇન્ચાર્જ નિયામક હર્ષનિધિ શાહ, ઊંઝા તાલુકા વિકાસ અધિકારી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા તથા પ્રદેશ મોવડી મંડળ સાથેની વિસ્તૃત ચર્ચા વિચારણાના અંતે મહેસાણા જિલ્લા ભાજપમાં નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. સંગઠનને વધુ જ મજબૂત બનાવવાના હેતુથી આજે જિલ્લામાં આઠ કાર્યકરોને જિલ્લા ઉપપ્રમુખ તરીકેની મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે. ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનની જાહેરાત બાદ આજે ચૌદ ફેબ્રુઆરીના રોજ રાજ્યના સૌથી મોટા શહેર અમદાવાદ શહેર ભાજપ સંગઠનની જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદ શહેરના મહામંત્રી તરીકે યુવા નેતા દર્શક પાઠક ઠાકર અને પૂર્વ કોર્પોરેટર ગૌતમભાઈ કથિરિયા અને શાહીબાગ વોર્ડના કોર્પોરેટર જશુભાઈ ઠાકોરને જવાબદારી સોંપવામાં આવી છે. ડીસા તાલુકાના રમોળ ગામે ડિજિટલ અને સ્માર્ટ રમોળ ગામ પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રાજ્યના મંત્રી અને ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હસ્તે વાઈફાઈ કનેક્ટિવિટી અને ચોવીસ કલાક સુરક્ષા વ્યવસ્થા પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરાયું હતું. વેલેન્ટાઇન ડે નિમિત્તે પાટણ શહેરમાં ગુલાબ સહિતના ફૂલોની માંગમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. આ દિવસે હવે ઇંગ્લિશ ગુલાબનો ભાવ રૂપિયા પચાસ સુધી પહોંચી ગયો છે, જે સામાન્ય દિવસોમાં પંદરથી પચીસ રૂપિયામાં મળતું. અમદાવાદ, નાસિક અને બેંગ્લોર જેવા શહેરોમાંથી વિવિધ પ્રકારના ગુલાબ અને ફૂલો પાટણના બજારમાં આવ્યા હતા. શ્રી ચુવાડ વડિયાર ઝાલાવાડ નળકાંઠા તપોધન બ્રાહ્મણ સમાજનો પંચોતેરમો સમૂહલગ્ન અને યજ્ઞ પવિત્ર પ્રસંગ મહાવદ અગિયારસ શુક્રવાર તેર ફેબ્રુઆરીના રોજ યાત્રાધામ બહુચરાજી ખાતે યોજાયો હતો. આ પ્રસંગે બે યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા, જ્યારે બાર બટુકોને યજ્ઞ પવિત્ર સંસ્કાર પ્રદાન કરવામાં આવ્યો.
અમદાવાદમાં વધતા અકસ્માત વચ્ચે વધુ એક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. વટવા જીઆઈડીસી રોડ પર પૂર ઝડપે ગાડી લઈને આવી રહેલા યુવકે કાબુ ગુમાવતા ગાડી ઝાડ સાથે અથડાઈ. ગાડીની ટક્કર એટલી જોરદાર હતી કે કાર ચાલક યુવકનું સ્થળ પર મોત થયું છે. આકાશ ગોસ્વામી નામનો યુવક સાસરીમાં પત્નીને લેવા જઈ રહ્યો હતો. આ દરમિયાન અકસ્માત થયો હતો. જૂનાગઢની પવિત્ર ગિરનાર તળેટીમાં અત્યારે મિની કુંભ સમાન મહાશિવરાત્રીનો મેળો જામ્યો છે. ટુકડો ત્યાં હરી ટુકડોની ભાવના સાથે ભવનાથના ખૂણે ખૂણેથી અત્યારે એક જ સાથ સંભળાય છે, આવો બાપા હરિહર કરતા જાઓ. આ વર્ષે કમોસમી વરસાદને કારણે પરિક્રમા બંધ રહેતા મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. લાખો શ્રદ્ધાળુઓને જઠરાગ્નિ તૃપ્ત કરવા માટે તળેટીમાં અનેક અનેક ક્ષેત્રો ધમધમી રહ્યા છે. રાજ્ય સરકારના મહેસૂલ વિભાગે વહીવટીતંત્રના મહત્વપૂર્ણ ફેરફારો કરતા રાજ્યભરમાં સાડત્રીસ મામલતદારોની બદલીના આદેશ જાહેર કર્યા છે. સાથે જ એકસો પાસઠ નાયબ મામલતદારોને મામલતદાર તરીકેની બઢતી આપવામાં આવી છે. આ અંગે સચિવાલય ગાંધીનગરથી સત્તાવાર આદેશ પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. હિંમતનગર પુલવામા હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે એક જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. શનિવારે યોજાયેલી આ રેલી નિવૃત્ત અને શહીદ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ પેરામિલિટરી સંગઠન દ્વારા યોજાઈ હતી. રેલી શહેરના બસ સ્ટેન્ડથી શરૂ થઈ ટાવર ચોક સ્થિત હિંમત હાઈસ્કૂલના પરિસરમાં સભામાં પરિવર્તિત થઈ હતી. શ્રી ઉત્તર ગુજરાત બાર ગામ કડવા પાટીદાર યુવા સંગઠન દ્વારા સોલા ખાતે નોકરી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમ સોલા સાયન્સ સિટી ખાતે આવેલા શ્રીજીધામ સ્વામિનારાયણ ખાતે યોજાયું હતું. નોકરી મેળામાં એકતાલીસથી વધુ કંપનીઓએ ભાગ લીધો હતો. રોજગારની શોધમાં રહેલા ચારસોથી વધુ યુવાનોએ મેળામાં નોંધણી કરાવી હતી. દેશના ન્યાયાલયોમાં સમાધાનકારી માર્ગે કેસના ઉકેલ માટે વૈકલ્પિક વિવાદ નિરાકરણ મહત્વપૂર્ણ સાબિત થયું છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં એક્ટ આવ્યા બાદ સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત રાજકોટ ખાતે આર્બિટ્રેશન, મેડિએશન અને કાઉન્સિલિએશન એટલે કે લવાદ મધ્યસ્થી સમાધાન વિષયક કાર્યવાહી પર રાષ્ટ્રીય કક્ષાનો વર્કશોપ યોજાયો હતો, જેમાં ગુજરાત અને દિલ્હી હાઈકોર્ટના ન્યાયમૂર્તિ તેમજ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના પ્રમુખ સહિતનાઓ વિચારગોષ્ઠી કરી હતી. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે શનિવાર ભાવનગર જિલ્લાના એક દિવસની મુલાકાતે આવી રહ્યા છે. સૌપ્રથમ પાલીતાણાના ધાર્મિક જીર્ણોદ્ધાર, ત્યારબાદ શહીદ જવાનના પરિવારની પણ મુલાકાત લેશે. પછી પીએમ ઈ સેવા પચાસ ઇલેક્ટ્રિકલ બસોનું લોકાર્પણ કરશે. સાથે જ રત્ન કલાકારો અને બાળકોને સહાય વિતરણ તથા ચેરિટી ભવનનું ખાતમુહૂર્ત સહિત ધાર્મિક, સામાજિક અને વિકાસલક્ષી વિવિધ પાંચ જેટલા મહત્વના કાર્યક્રમોમાં હાજરી આપી જિલ્લાને નવી ભેટ ધરશે. ગુજરાત વિધાનસભાની બે હજાર સત્યાવીસની ચૂંટણીને હજુ સમય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી અત્યારથી જ આદિવાસી પટ્ટામાં પોતાની પકડ મજબૂત કરવા માટે એડીચોટીનું જોર લગાવવાનું શરૂ કરી દીધું છે. નવસારી જિલ્લાના વાંસદા ખાતે આદિવાસી ગૌરવ અભિયાન અભિવાદન સમારોહ યોજાયો, જેમાં ભાજપ પ્રદેશ આદિવાસી મોરચાના પ્રમુખ ગણપત વસાવાએ હુંકાર ભરી કાર્યકરોમાં જોશ પૂર્યો હતો.